ગુડ મોર્નિંગની સવારમાં એક ઓર વ્લોગ અને આપણી દુકાન ને આપણે થઈ જેતપુર. આપણે થોડાક આજે વહેલા હેર જઈએ ઘરે અને હું અત્યારે કરું મારી દુકાન સાફ. હમણાં મારી પાસે ટાઈમ મળતો હતો વ્લોગ બનાવવાનો, એટલે મારા જે જૂના વ્લોગ હતા, જો કે એડિટિંગ કરવાના હતા, એ બધા એડ કરી કરીને આપણે અપલોડ કર્યા હતા થોડાક દી, ક્યોંકિ હમણાં રોજ આપણે દુકાન જ છે, ટાઈમ ક્યાંય મળતો નથી જવા આવવાનો. આજે આપણે સેજ વહેલી બહુ કેવા પૂરતી કઈ ગઈ એમ છે, થોડીક બંધ કરી અને અત્યારે આપણે જઈએ ઘરે. થોડા ઘણા કામ છે એ પતાવશું. મારા કંઈ બહુ જાજા કામ છે નહીં, ભાઈને કામ છે. અને ઓલું હાંજે પછી મારે બસમાં ધક્કા ખાતા ખાતા જવું, એના કરતાં વહેલા હેર વયા જાય. અને આજે અમે ટ્રાફિક થોડુંક ઓછું હોય, કીધું હરખી દુકાન બુકાન હરખી સાફ કરી નાખી. બાકી હમણાં દુકાનમાં નવરાઈ નથી મળતી, ટાઈમ હાવ હતો જ નહીં. બાયણા ભાઈ અત્યારે તમને દેખાય એ બોરો લઈને જાય છે, એ એનું કામ કરવા જાય છે. પેલા એ પતાવતા આવે ત્યાં હું હરખી દુકાન સાફ કરી નાખું. ભાઈ લઈને જાય છે બધા પૂઠા, જેનું આપણે પાર્સલ પેક કર્યું છે, એટલે એ વયું જાય અને આપણે આડુંથી નડતું મટે. અને દુકાન થઈ ગઈ હરખી ચોખ્ખી, આખી મેં ઝાપટી નાખી છે. હજી આપણે ઘણું બધું બાકી છે અને હંજવારીનું બધું કાઢવાનું હોય, કમ્પ્લીટ કરી નાખી, પછી નીકળશું. આપણે નીકળી ગયા ઘરે અને અંધારું માંડ્યું થવા. થોડીક જ વારમાં કમ્પ્લીટ અંધારું થઈ જ જાય, આપણે ઘરે પહોંચશું ત્યાં. બાકી તો જોઈ વ્લોગ આજનો ઉતારી ગઈશ તો ઉતારી, નકર પછી કાલ સવારે ઉતારીશ વ્લોગ. અત્યારે પોગી ફટાફટ ઘરે. સામે હે ટ્રાફિક. અહીં એક પુલની જરૂર છે ભવિષ્યમાં, પણ બનાવે તો થાય. હવે રોડ ખાતાવાળા સિક્સ લેન બને તો શાયદ બની જાય, જોઈએ હવે. આપણે સાંજે પછી ઘરે પહોંચી ગયા હતા અને અત્યારે બીજો દિવસ થઈ ગયો. સવારમાં વહેલા આપણે જઈએ ગાયું પાસે. ગલુડિયો અંદર કરવાની કોશિશ કરે, એને આપણે કાઢવું જોઈએ, નકર વાસળીને હેરાન કરશે. આપણે આવી ગયા વાડામાં. અહીં ગા, એને બેને ખાઈ લીધું હોય. ઘરે ઓલા કામ છે, ઓલા ઘરે કામ છે અને નહીં એટલું ચોકલેટ એટલું તો મારે ને તને બાય અત્યારમાં તાપ કર્યો લાગે.
તો જો અટાણે ધાવીને કેટલું મૂતરું.
હા, એમ જ હોય.
વાંદરીને ધવારું જ છું અટાણે.
હા હા, હાલો ફટાફટ બે તૈયાર થાવ, જાઓ, હાલો જાઓ. આપણે આવી ગયા શંકર ભગવાનના મંદિરે મસ્ત દર્શન કરવા. પહેલા શંકર ભગવાનના દર્શન કરશું ને પછી થોડા ઘણા બીજા આજના કામ છે એ પતાવશું. આજનો વ્લોગ આપણે અહીંયા જ બંધ કરી દઈએ, એટલે ફરી પાછા મળશું એક વ્લોગમાં.